ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024માં લેવાની છે, જે 29/7/24ના રોજ. એમાં સમાવિષ્ટ પ્રકરણ છે 1, 2, 8 અને 15. આ ધોરણ 10 માટેની સામાજિક વિજ્ઞાનની ખૂબ જ અગત્યની પરીક્ષા રહેશે. એની પ્રશ્ન બેંક છે. વિભાગ એથી શરૂઆત કરીએ તો વિભાગ એની અંદર આપણને કે નીચે આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપવાના છે. યોગ્ય જોડકા, એમાં કોઈ પણ બે જ પૂછે, એના 2 માર્ક્સ છે. તમને આપેલા 8 છે, આ 8માંથી કોઈ પણ બે પૂછાઈ શકે, એટલે આઠે આઠને તમારે જોઈ લેવાના કે શું જવાબ આવે. ત્યાર પછી કોઈ પણ બે એમાં પણ પૂછેલા છે, એટલે 8 વિકલ્પ એક વાક્યમાં જવાબ છે, એમાંથી બે પૂછે, એટલે બે આપણે જોડકા જોયા અને બે એક વાક્યમાં જવાબ જોયા, એટલે 4 માર્ક્સ થઈ ગયા. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના આપણે જવાબ આપવાના છે, એમાં કોઈ પણ એક ખાલી જગ્યા પૂછે, આમાંથી તમને કોઈ પણ એક સંબંધ દર્શાવતી આ ખાલી જગ્યા પૂછવામાં આવશે. અને ત્યાર પછી નીચે ખાલી જગ્યા આપેલી છે, એમાંથી પણ એક તમને પૂછાશે, એમાં વિકલ્પો આપેલા છે. એટલે આપણે જોઈએ એ પ્રમાણે ટોટલ બધામાંથી પહેલાં બે બે પછી એક એક, એટલે 6 માર્ક્સ થઈ જાય. બીની વાત કરીએ, બીની અંદર 1થી 10 પ્રશ્નો છે, એમાંથી કોઈ પણ 3 પ્રશ્નો પૂછવામાં આવે. મને ઓળખો છે, પરિચય આપો છે, આમાં ટોટલ બધા પ્રશ્નો જોઈ લેજો. ટોટલ ચોથો છે, પાંચમો રણ પ્રકારની, છઠ્ઠો સંકલ્પનાવાળું છે, 7, 8, 9 અને 10. આ 10માંથી આપણને કેટલા પ્રશ્નો પૂછે? 3, અને દરેકના 2 ગુણ, એટલે 6 ગુણ રહેશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર 10માંથી કોઈ પણ 3 પ્રશ્ન, દરેકના 3 એટલે 9 ગુણ. પહેલાં આ 4 પ્રશ્નો છે, પણ 4 નથી, પણ ટોટલ કેટલા છે? 10 પ્રશ્નો. આ 4 જોઈએ આપણે, 4 પછી આ 5, 6 જોયા, ત્યાર પછી 7 છે, ત્યાર પછી 8 છે, 9 અને 10. આ 10માંથી કોઈ પણ 3 પ્રશ્નો પૂછવામાં આવશે અને દરેકના 3 ગુણ, એટલે 9 માર્ક્સ રહેશે. વિભાગ ડીની વાત કરીએ તો એક જ પ્રશ્ન પૂછાશે, જે 4 ગુણનો, એટલે તમારું જે પ્રશ્ન બેંક છે 25 માર્ક્સની થઈ જાય. તમે જોઈ શકો અહીંયા 1, 2, 3 અને છેલ્લે 4. આ ચારે ચાર પ્રશ્નો તૈયાર કરી લેવાના, જેથી કોઈ પણ પ્રકારની મુશ્કેલી થાય નહીં. આભાર.